ભાઈ કહેતા કે હું નાક કાપી નાખી ગુલાબસિંહ નહીં જીતે તો અમે મોરિકા જઈને એમનું નાક કાપી નાખશું. હા હા, અરે ફાઇનલ અમે જવાના, 5-6 ગાડી ભરીને જવાના.
એમ? એટલે કોણ તમે જશો કાપવા માટે?
હું ઈશ્વર ઝીંઝુવાડિયા બોલું, ફાઇનલ જવાનો ત્યાં મોરિકા.
એમ?
હા, કાંકરેજ તાલુકો, ઈશ્વરજી બચુજી ઝીંઝુવાડિયા, રતનપુરા, ફાઇનલ જવાનો.
એમ તમે જવાના છો એમને?
ફાઇનલ ફાઇનલ તમારે આવવું હોય તો તમે મારી સાથે આવજો મારા મિત્ર.
એમ નાક કાપશો તમે?
હા, અરે 100%.
કારણ કે એમણે કહ્યું છે કે હું કોઈ પણ હિસાબે નાક કાપીશ.
એમને કહ્યું છે ને આપણે કાપવું છે ને એમને.
માહોલ બનશે હવે, માહોલ શું છે?
ખૂબ સારો. હવે
ડીજેના તાલે બનશે અને ડિસ્કો ડાન્સ થશે.
એમ ડીજેના તાલે માહોલ ભવ્ય બનશે એમ.
હા હા, ડીજેના તાલે બહુ માહોલ ભવ્ય બનશે.
હા, જીતનો જશ્ન ભારતીય જનતા પાર્ટીના સમર્થકો મનાવી રહ્યા છે. છેલ્લે બાકી માસ્ટર સ્ટ્રોક લાગ્યો છે. શું કહેશો?
સાહેબ, મેં તમને પહેલો કીધું હતું, બીજા નંબરમાં કીધું ને વળીએ કીધું હતું, વિશ્વાસ અપાયો હતો તમને, કોન્ફિડન્સથી કીધું હતું જીતવા માટેનો. અમારી જીત બાકી હતી, બાકી હતી.
તમારી જીત પાકી હતી જ એમ?
હા, ત્રીજી વખત તમને કહું રહ્યો છું.
એમ જીત પાકી હતી એવું એમ?
હા, બાકી હતી.
શું કહેશો,
મેં તો મને પહેલું જ કીધું હતું કે ભાભર તાલુકો આવશે એટલે લીડ ઘટશે ને લીડ કાપશે, 15,000 હશે તો કાપી નાખશે.
કેવો માહોલ બનશે?
શંકરભાઈ સાહેબે ખૂબ મદદ કરી એમ.
એમ શંકરભાઈ સાહેબ?
હા હા હા.
એમ શંકરભાઈ ના લીધે જીત્યા એવું કહી શકાય?
પક્ષ લીધે, સમાજ લીધે, શંકરભાઈને લીધે.
એમ આ જીત શંકરભાઈની છે એવું કહી શકાય?
હા, શંકરભાઈ 90% શંકરભાઈને, સ્વરૂપજીને અને સમાજની.
એમ
હા, બીજે કિસ્મત 10% તો.
10% કિસ્મત છે. હા, શું કહેશો, શું કહેશો તમે, શું કહેશો? બોલો.
તમે કહો ભરત યાર.
પરબતભાઈ કહેશે માવજી કાકા, માવજી કાકાના સમર્થકો બીજેપી. શું કહેશો?
હા હા, BJP pure.
Pure BJP.
હા, પ્યોર બીજેપી.
કેવું લાગી રહ્યું છે? ઉત્સાહ કેવો છે માહોલ?
ઉત્સાહ તો ગોડો ઉત્સાહ, શું વાત કરી તમે હવે?
એમ ગોળો ઉત્સાહ છે એમ?
હા, ગોડો ઉત્સાહ. હા,
કારણ કે જીતનું કારણ કે છેલ્લા રાઉન્ડમાં જ્યારે બાજી પલટે છે, છેલ્લા રાઉન્ડમાં જ્યારે જીત તરફ પલટાય છે, કેવો માહોલ છે, કેવો ઉત્સાહ?
ઉત્સાહ એટલે ગજબની ખુશી છે.
એમ કારણ કે છેલ્લે 18 રાઉન્ડ સુધી ગુલાબસિંહ સતત આગળ હતા,
હા, સતત આગળ હતા, હવે જીતી ગયા એટલે જેટલી ખુશી છે ને બેવડાઈ ગઈ ખુશી.
એટલે આ ખુશી ડબલ બેવડાઈ ગઈ. તો આ જોઈ શકો છો આપ કે ભાજપના જે સમર્થકો છે એ કહી રહ્યા છે કે જીતની ખુશી અમારી બેવડાઈ ગઈ છે, કારણ કે સતત 18 રાઉન્ડ સુધી ગુલાબસિંહ રાજપૂત સતત આગળ રહેશે. પરંતુ શું કહેશો, આ ફોનમાં શું કહેશો?
હલો, ફટાકડા ઘરે ફટાકડા ફોડવાનું કીધું છે.
એમ
ફટાકડા ઘરે લાવલ પડ્યા હતા કાલના, ફોડવાનું કીધું છે. ફોડો તમે તાર.
ફોડો તમે તાર.
હા હા, જીતી જા. આગે બઢો.
કેવો માહોલ ઘરે, કેવો માહોલ છે?
અરે દિવાળી જેવો, દિવાળી દિવાળી ઘરે કરવાની જ હતી, દિવાળી ઘરે જ કરવાની, જી નથી ગણવાની, આ દિવાળી ગણવાની છે.
હે ના એમ અને જીત જશ્ન કેવી રીતે મનાવશો હવે તમે?
હા, દિવાળી જશ્ન એટલે અમે રાતે કદાચ અહીંથી આખી ફેરીને રાતે 12 વાગે પહોંચો તો ફટાકડા જમ જોશથી ફોડવાના છે. બીજી દિવાળી અમારે ઘરે આવી છે આજે.
બીજી દિવાળી, હા, એક દિવાળી આપણે 15 દિવસ પહેલા પૂરી કરી અને બીજી દિવાળી આવી છે અત્યારે.
આ દેવ દિવાળી પછીની પાછી બીજી દિવાળી
બીજી દિવાળી, હા, બીજી દિવાળી, હા.
એમ
ત્રીજી દિવાળી આવી, ત્રીજી દિવાળી.
કે શું કહેશો?
આ ત્રીજી દિવાળી આવી સ્વરૂપજી ઠાકોર માટે.
આ હાર કોના માટે છે હવે? એમ
આ ત્રીજી દિવાળી આવી, દેવ દિવાળી, આ ત્રીજી દિવાળી આવી, ત્રીજી દિવાળી આવી.
ત્રીજી દિવાળી છે એમ?
હા, આ મૂડમાં નથી યાર, રાત દાડો મહેનત કરી એનું પરિણામ છે.
તમે મૂડમાં કેમ એટલે તમે રાત
18 રાઉન્ડ થી આગળ હતા ગુલાબસિંહ, તો છેલ્લે અમને વિશ્વાસ હતો કે અમે જીતવાના જીતવાના 100% ઘેરથી હાર ઘેરથી લઈને આવ્યા હતા.
એમ
હા, અને પેલો નાક કાપવા વાળા છે ને એને મોરીખાથી નાક કાપવાનું છે. આ અમારો ફાઇનલ નિશ્ચિત છે, આ અમારું ફાઇનલ નિશ્ચિત છે.
હે શું શું
જે પેલા ભાઈ કહેતા કે હું નાક કાપી નાખી ગુલાબસિંહ નહીં જીતે તો અમે મોરીખાજીને એમનું નાક કાપી નાખશું.
ના કાપવા ના હોય એમ?
હા હા હા, ફાઇનલ.
એટલે કોણ તમે જશો કાપવા માટે
અરે ફાઇનલ અમે જવાના, 5-6 ગાડી ભરીને જવાના. હું ઈશ્વર ઝીંઝુવાડિયા બોલું, ફાઇનલ જવાનો ત્યાં મોરિકા.
એમ?
હા, કાંકરેજ તાલુકો, ઈશ્વરજી બચુજી ઝીંઝુવાડિયા, રતનપુરા, ફાઇનલ જવાનો.
એમ તમે જવાના છો એમને
ફાઇનલ ફાઇનલ તમારે આવવું હોય તો તમે મારી સાથે આવજો મારા મિત્ર.
એમ?
હા હા, અરે 100%.
નાક કાપશો તમે? કારણ કે એમણે કહ્યું છે કે હું કોઈ પણ હિસાબે નાક કાપીશ
એમને કહ્યું છે ને આપણે કાપવું છે ને, એમને ચો કાપવું છે?
એમ?
હા, અમે શરીર ચાલશું ખાલી.
પણ થોડી દયા રાખજો, દયા રાખજો, દયા રાખજો, દયા.
ના ના, દયા ના રખાય. એ ઠાકોર હતો આવું ના કોણ, એ ઠાકોર હતો આવું ના કોણ.
હે એમ?
હા, નથી રાખવી દયા ગતું.
પણ દયા રાખજો થોડી,
નાક તો ફાઇનલ જ કાપવું છે.
દયા નથી રાખવી એમ?
નાક કાપવા જવાનું જ છે, નાક કાપવા જવાનું જ છે, બસ.
ભલે ભાભર સુઈગામ કે વાવ તાલુકા ના કાપે, પણ અમે કાંકરેજ તાલુકા વાળા 100% કાપશું એનું નાક.
એમ તમને પણ ભરોસો છે?
હા, ના ભરોસો, નાક કાપવા જવાનું.
શું કહેશો કાકા?
બોલો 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 ભાઈ, શું?
કોઈ વાંધો નહીં. શું કહેશો?
ઠાકોર સેનાના ઉપપ્રમુખ અમારા સ્વરૂપજી ઠાકોરની ભવ્ય જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન, સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એવું છે એમ? શું કહેશો?
અમે આ સમયે અમે ભાજપમાં બહુ વોટ આપી અપાવી અને વિજય બનાવ્યા છે. અમે બહુ મહેનત કરી છે ને અમે ગોવાભાઈ હમીરભાઈ ના સમર્થનથી અમારા બાબુભાઈ જસેંગભાઈ ગામડે ગામડે આવીને અમારા રબારી સમાજની એકતા બતાવીને અમને એવું કીધું હતું કે આ સમયે આપણે ભાજપને વોટ આપી અને સ્વરૂપજી ઠાકોરને વિજય બનાવવાના છીએ, એટલે આપણી એકતા જળવાઈ રહે અને આપણું કામ થઈ પણ છે.
તો જોઈ શકો છો આપ, ભાજપના સમર્થકો અત્યારે ગાંડા તૂર થઈ ગયા છે એવું કહીએ તો પણ ચાલે, કારણ કે જીતનો કોઈ ઉત્સાહનો કોઈ પાર નથી. અને આપણે અહીંયા ઊભા છો ઘણા જન સમર્થકો, શું કહેશો?
જીતી ગયા સ્વરૂપજી.
હા, એ તો ખબર છે, પણ માહોલ કેવો લાગે છે હાલ?
માલ સારો છે હાલ તો, સારો છે.
માહોલ સારો છે. કેવો જશ્ન કેવો મનાવવાનો છે?
કૃષ્ણ મનાવવાનો બસ સીધા ઢીમા ફટાકડા નટાકડા ફોડવાના છે.
ફટાકડા રાતે આખી રાત ફટાકડા ફોડવાના છે. આજ જઈ રાત, આવતી રાત, આખી રાત ફટાકડા ફોડવાના છે. આખી રાત, આખી રાત ફટાકડા ફોડવાના છે.
શું કહો?
આ રાતે 1 વાગ્યા સુધી ફટાકડા ફોડવાના છે.
એટલા મૂડમાં છો?
એટલા મૂડમાં છીએ. હલો.
તો આપ જોઈ શકો છો ભાજપના કાર્યકર્તાઓનો, એમના સમર્થકોનો ખૂબ ખૂબ મોટો ઉત્સાહ છે, કોઈ પાર નથી ઉત્સાહમાં, કારણ કે છેલ્લે 18 રાઉન્ડના અંતે માસ્ટર સ્ટ્રોક માર્યો છે.